તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે બધા આવ્યા છો ચેનલની અંદર, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર જાણવાના છે કે રામદેવજી મહારાજ વાણિયાને કેવી રીતે જીવિત કર્યો હતો. તો ચાલો મિત્રો, ભગવાન રામદેવજી અને વાણિયાની લીલાને આપણે વિગતવાર જોઈએ. તો મિત્રો, એક વખતનો સમય હતો જે તે સમયે રામદેવજી મહારાજ રણુજા ધામની અંદર લીલા કરી રહ્યા હતા. તે સમયે મિત્રો, રામદેવજી મહારાજના પરચા અનેક પરચાઓ હતા અને એ પરચાઓ એટલે મિત્રો, આપણે બધા ઘણા બધા પરચાઓ જોયા છે રામદેવજીના, પરંતુ એની અંદર રામદેવજી મહારાજ અને વાણિયાની લીલા પણ આવે છે મિત્રો. તો આ રામદેવજી મહારાજ અને વાણિયાની લીલા જે છે, તો જે વાણિયાઓ જે છે તેઓ બંને પતિ પત્ની, આમ તો એ વાણિયા એટલે પૈસા ટકે એમના ઘરમાં ક્યારે ખોટ હોય નહીં. તો મિત્રો, આ વાણિયાઓ અને તેઓના પત્ની, આ બંનેની એક આશા હતી કે તેઓ બંને છે તેઓને એક પુત્રની કામના હતી, કારણ કે તેઓની સાથે એક પુત્ર નહોતો. બસ એટલું એમના જીવનમાં દુઃખ હતું. ઘણા વર્ષો વીતી ગયા પણ તેઓનો પુત્રો ન હતો. તો એમને સાંભળવા મળ્યું છે કે રણુજા ધામની અંદર રામદેવજી મહારાજ બિરાજે છે, તેઓના શરણે જાઓ, તેઓના શરણે જાઓ અને ત્યાંથી તમને એક એવો આશીર્વાદ મળશે કે જેથી કરીને તમારે ઘરે પારના બંધાશે, પુત્રનો જન્મ થશે. ત્યારે તેઓ રામદેવજી મહારાજની ભક્તિ કરતા હતા અને રામદેવજી મહારાજનો અમુક એવા પરચાઓ હતા કે જેથી કરીને તેઓને એક પુત્રની પ્રાપ્તિ થઈ. તેઓએ માનતા માની હતી, તેઓ માનતાના કારણે જ તેઓના ઘરે પુત્રનો જન્મ થયો. ત્યારે આ બંને વાણીઓને વાણિયણ રણુજાની યાત્રા કરવાનું નક્કી કરે છે કે વાણીઓને વાણિયાન જાત્રાએ જાય, હુકમ કરું તો પીરની જાત્રાએ જાય, મારો હેલો સાંભળો રણુજાન રાય. તેવું આપણે એક ભજન પણ છે. તો આ જ રીતે આ વાણીઓને વાણિયન તેઓ રણુજાની યાત્રાએ જાય છે. ત્યારે તેઓને રસ્તામાં ચાલતા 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 એક ભીલન મળે છે. આ ભીલન અને ભીલ જે છે આ તેઓને વાણિયાને લૂંટવાની કોશિશ કરે છે, કારણ કે વાણીઓ એટલે તેઓની સાથે ખૂબ માલામાલ હોય છે. પરંતુ આપણે વાત કરીએ એમ તેની એક દીકરાની ખોટ હતી તે પૂરી થઈ. તેની માનતા પૂરી કરવા તે રણુજા જતો હતો. ત્યારે રસ્તામાં તેની સાથે આજે એક પેલી ભીલડી છે તે સાથે સાથે આવી મોટી મોટી ખોટી ખોટી વાતો કરીને ફસાવી અને તેઓને લૂંટાવવાનો પ્રયત્ન કરે છે. અને રસ્તામાં તેનો પતિ જે ભીલડો હતો તે આ બંને સાથે મળીને આ વાણિયાઓને લૂંટવાનું કામ કર્યું અને આ વાણિયો છે તેને મારી નાખે છે અને તે તેનો માલ લઈને લૂંટીને જતો રહે છે. ત્યારે પેલી જે વાણિયાની પત્ની છે એના તો બસ માત્ર રણુજાના રામાનો આધાર હતો, કારણ કે તેના પતિ મરી ગયો હતો. ત્યારે તે રામદેવજીના સ્મરણ ચાલુ કરે છે ને આપણને ખબર છે કે રામદેવજી મહારાજ એટલે અંતર્યામી છે, તેઓને બધું ખબર પડી જાય છે. તેઓને ખબર પડી કે મારા ભક્તો સાથે કંઈક અન્યાય થઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ખોટું થયું છે. આમ કરીને રણુજાનો રામો રામદેવજી મહારાજ ઘોડે સવારી થયો અને ઘોડે સવારી થયા પછી પીરના પરચા મિત્રો આપણે જાણીએ જ છીએ કે રામદેવજી મહારાજ એટલે કોણ. તો રામદેવજી મહારાજ પોતાનો ભાલો, ભમરિયો ભાલો અને ઘોડે સવારી કરી અને પેલો જે ભાગતો હતો ભીલડો લૂંટીને, તેના ભક્તને લૂંટીને ભાગતો હતો, ત્યારે રામદેવજી મહારાજ પોતાનો ઘોડલો દોડાવે છે અને ભમરિયો ભાલો છૂટો મૂકે છે. ત્યારે આ ભીલડો છે તેને મારી અને જેટલો પણ માલ સામાન હતો તે બધો જ માલ સામાન ફરીથી પેલા વાણિયા સાથે પહોંચાડી દે છે અને વાણિયાને પણ એવા આશીર્વાદથી ફરી એકવાર પોતે જીવિત કરી દે છે. અને રામદેવજી મહારાજ હાજરા હજુર તેઓને પરચો આવો આપે છે. ત્યારે વાણિયો ફરી એકવાર જીવિત થાય છે અને બંને પતિ પત્ની ફરી એકવાર ચાલતા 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 ફરી તેઓની યાત્રામાં લાગી જાય છે. તો મિત્રો, આ જ રીતે વાણિયાને રામદેવજી મહારાજ જીવિત કર્યો હતો અને તેઓ રણુજા પહોંચે છે. અને રણુજા ધામની અંદર મિત્રો આ વાણિયો જે છે એ પહોંચી જાય છે અને રામદેવજી મહારાજનો દાસ બની જાય છે. ત્યારથી મિત્રો આવી જ રીતે રામદેવજી મહારાજ પેલા વાણિયા સાથે લીલા કરે છે અને લીલા કરે છે એટલે એવી લીલા કે લીલા આજે પણ આપણાથી ભૂલાતી નથી. તો મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. તો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.